Brahma Kumaris Silvassa દ્વારા અબજો મિનિટમાં જ્યારે શાંતિના અવસર પર શાંતિ મેસેન્જર યાત્રા બે હજાર પચીસ બ્રહ્મકુમારી સંસ્થાન વિશ્વ શાંતિ સંદેશ અને અબજો મિનિટ શાંતિ અભિયાનને ફેલાવવા માટે એક વિશેષ શાંતિ મેસેન્જર યાત્રાનું આયોજન કરાયું હતું. આ પ્રવાસનો હેતુ લોકોમાં શાંતિ, સંવાદિતા અને સકારાત્મક ઉર્જા ફેલાવવાનો છે. સફેદ વસ્ત્રોમાં શાંતિ રાજદૂતો મૌન અને શાંતિના વાઇબ સાથે શહેરના મુખ્ય રસ્તાઓમાંથી પસાર થાય છે, જેથી સ્થાનિક લોકો શાંતિ અને આધ્યાત્મિક કલ્યાણના મહત્વને સમજી શકે. તમારી થોડી મિનિટો સમર્પિત કરી જ્યારે સિલ્વાસાના આ શાંતિ સંદેશ વાહક યાત્રા પણ વૈશ્વિક ચળવળનો એક ભાગ છે, જે તણાવને અશાંતિના સમયમાં સકારાત્મક સંદેશો ફેલાવી રહ્યો છે. અને આ પ્રવાસ દ્વારા બ્રહ્મકુમારી સંસ્થાની સમાજના તમામ વર્ગોને તેમના જીવનમાં દરરોજ પોતાની અંદરથી શાંતિ અપનાવવાની પ્રેરણાઓ આપી શાંતિ લડો શાંતિ દૂત યાત્રા અને જનતામાં ચેતનાને જાગૃત કરી શાંતિ ચોક્કસ વ્યક્તિની આંતરિક સ્થિતિ શરૂ થાય છે. જ્યારે આપણે બધા સાથે મળીને શાંતિની મિનિટો એકત્રિત કરીએ છીએ ત્યારે સામૂહિક શક્તિ વિશ્વને સકારાત્મક દિશામાં ફેરવી શકે છે. શાંતિ, પ્રેમ અને આધ્યાત્મિક ઊંચાઈઓ ફેલાવવા માટે આપણે બધા સુખી, સમૃદ્ધ, તણાવમુક્ત સમાજનું નિર્માણ કરીએ છીએ.